કહેવાય છે કે ઉજ્જૈનમાં મહાદેવના દર્શન કર્યાનું પુણ્ય સુરેન્દ્રનગરમાં આવેલુ મહાદેવના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. આજથી શ્રાવણ માસનો પ્રારંભ, શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા હતા. ભારતમાં દક્ષિણ દિશામાં મુખ ધરાવતા માત્ર બે શિવ મંદિરો આવેલા છે, જે પૈકીનું એક મંદિર સુરેન્દ્રનગર અણઘટનાથ મહાદેવનું મંદિર છે. એકસો પચાસ વર્ષ જૂનું અણઘટનાથ મહાદેવનું મંદિર આવેલું છે. વઢવાણ સ્ટેટ સમયે હરિદ્વાર તરફથી આવેલ બ્રાહ્મણોએ ખેતરમાં મૂર્તિ હોવાનું જણાવ્યું હતું અને માટીમાંથી મહાદેવજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. મહાદેવજીને પંદર કિલો ચાંદીનો શણગાર શ્રાવણ મહિનામાં કરવામાં આવે છે. ઉજ્જૈનમાં મહાદેવના દર્શન કર્યાનું પુણ્ય અણઘટનાથ મહાદેવના દર્શન કરવાથી મળે છે. Report by Jayeshbhai Mori.